નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બીજી તારીખ 12મો મહિનો 2024ને વાર સોમવારના રોજ મરચાંની આવકની વાત કરીએ તો મિત્રો શનિવાર જેવી જ આજે આવક જોવા મળી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો. લગભગ 3000 ભારીની આસપાસની આવક હશે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હમણાં ચાલુ જ થવાની છે. જ્યાં વેપારી બધા આવી ગયા છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતો ભૂલતા નહીં. અને મિત્રો, જેવી આવક કઈ સારી થઈ રહી છે ને એવા ભાવે સારા થઈ રહ્યા છે ધીમે ધીમે, કે સૂકા અને સારા ક્વોલિટી મરચાં હોય ને તો તેમાં ભાવ એ સારા આવી રહ્યા છે મિત્રો અત્યારે. એટલે ક્વોલિટી સૂકા મરચાં લઈને જ મિત્રો આવું હવાવાળો માલના ભાવ થોડા કપાય છે મિત્રો. હિસાબે સૂકો અને સારો માલ બનાવીને જ લઈ આવો.
હજાર હજાર 951, 951, હજાર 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 951 રૂપિયા લખવા 951.
951 રૂપિયાનો ભાવ થયો છે. 951 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે અને કલરવાળું ડાગી બે મિક્સમાં છે. અને પેલો કલર આ વેચાણો છે ને હવાઈ છે આમાં મિત્રો, જો તમે જો હાવ લીલે લીલું મરચું છે.
ચાર
દેવી કૃપા 6.
2000 2000 કેના લ્યો તમે ભાઈ? 2000 ભાઈ 2050 2050 2050 2001 માં લખ દે ભાઈ સાલી પત્ર.
2001 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, 2001 રૂપિયાનો ભાવ થયો છે અને એકદમ સૂકો માલ છે, પણ આમાં કોઈક અમુક ડાગી જોવા મળી રહ્યું છે.
1951 2000, 1951 રૂપિયા ભારત.
1951 મનસુ કાકા.
1951 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, 1951 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં સારું પણ હવાવાળો માલ છે મિત્રો. તમે જોઈશો આ માલ.
હાલો ભાઈ હાલો.
હાલો 5 ભારી 5.
601, 650, 700, 750, 800, 850, 900, 900 851.
851 રૂપિયાનો ભાવ થયો. સાનિયા મરચું છે અને ડાગી માલ છે મિત્રો. તમે જોયો તો આ ડાગી માલ.
હજાર હજાર કે હજાર 951 માં સાલી બધું 951.
951 રૂપિયાનો ભાવ થયો. આ પણ સાનિયા મરચું છે, આમાં પણ ડાઘી જોવા મળી રહ્યો છે. ફોરવર્ડ માલ છે મિત્રો.
850, 850, 900, 900 ત્યાં 950, 901 માં સાલીપત્ર.
901 રૂપિયાનો આનો ભાવ થયો. આ પણ ફોરવર્ડ છે મિત્રો. 901 રૂપિયાનો ભાવ થયો. આમાં પણ ડાઘી જોવા મળી રહ્યું છે. આ ટાઈપના ડાઘી છે આની અંદર.
1550, 1650, 1750, 18 50, 50, 2000, 1951માં ભારત.
1951નો ભાવ થયો આનો. 1951નો ભાવ થયો. તમે જોયો કે આમાં 1951 રૂપિયાનો ભાવ. સાનિયા મરચું છે. આમાં પણ અમુક માલમાં હવા જોવા મળી રહી છે, અમુક ટકા કોઈક સૂકું મરચું છે હાવ.
1800, 1850, 1900, હાલો 1900 થયા. 1851 ભારત.
1851 રૂપિયાનો ભાવ થયો. સાનિયા મરચું છે, 1851નો ભાવ થયો છે. કલરમાં સારો માલ છે, પણ હવાવાળો માલ છે મિત્રો.